અરે ક્ષેત્રે જાવું આજ તો દર્શન કરવા આપણા ગોગા મહારાજે, બરાબર?
હા.
ઘણા દાડા હું ગયો નહીં, દર્શન કરતા અહીંયા.
ચલો.
જય ગોગા, કરજે બાપલિયા.
એ ગોગા.
પઢિયાર
હા.
અને અગરબત્તી કરી નાખી આપણે
કન્ના.
કે ગોગા તારી લગી હો દીવો થાય છે. જય ગોગા બાપજી, રક્ષા કરજે ખેતરવાળા અને હવનું સારું કરજો બાપલિયા. એ ગોગા.
એ ગોગા.
લ્યા હારું, હમણાં તો વેવાઈના ઘરે આંટો મારવા જવાનું નહીં ને કંપનીમાં રજા આવતી નહીં ને હવે આ રજા આવે ને તો એક દાડો વેવાઈના ઘરે આંટો મારવા જવું પડશે. ફોન બોન કરવો પડશે આજ હાજનો, બાકી તો ગોગાના રખો પાસે ફોન આવ્યો લાગે હે કોક નવા માણસનો, ફોન કરવો પડશે.
હમ, મારું બધું ફોન ઉપાડતા નહીં ભુવાજી, શું કામમાં પડ્યા છે? એને પાછો.
લ્યા પોપટજીનો ફોન આવ્યો લાગે હો ભાઈ, શું કામ પડ્યું છે? લાઈવ ઉપાડવા દે. બોલો પોપટજી.
હલો,
બોલો ને પોપટજી, શું કામ પડ્યા અમારા?
દાણા જોરા હતા, હારું ઘરમાં ડખા બહુ થઈ ગયા હે.
તમારે વળી શેના ડખા પડ્યા?
એટલે બહુ દુઃખ આવ્યું હે મોટું.
એવું એમ તો આવો વળી, પાટે જ બેઠો હું.
એમ હારું હડો તમે, હું આવું બરોબર.
સારું ત્યાં આવો હેડો. હવે ભટિયાને ફોન કરવો પડશે. પોપટજી દાણા જોરાવા આવશે, એકલાને તો મજા નહીં આવ્યો. ભટિયાને ફોન કરવો પડશે. લાય ભટિયાને ફોન કરું સાવધાન.
આ બે દાડા વરસાદ પડ્યો ને છેતરવાનું નહીં ના રોટલા તો તું એની પિત્તળ ફાન નાખી અને આ સોર એવું એ થઈ ગયું હે, ખડો ઘણું થઈ ગયું હે. શું કરું? આ તારી આ ફુવાજીનો ફોન આવ્યો, શું કામ હશે? હેલો,
લે ભટિયા જેટલે હતા
આ છેતર આટો મારો આવ્યો તો.
તો હવે તમારું કામ પડ્યું હતું.
હા રડો આવું. એ
હમ, મારો હારો તડકો બહુ લાયસન્સમાં પેલું. હવે મારે લખુજીને ફોન કરવો પડશે. ભોજન દાણા જોવાનું કીધું છે ને એકને નિષેધ થાય.
આ કપામાં સ્વરે એવું થઈ ગયું હે, કાલ દાડિયા કરવા પડશે. પોપટજી નો ફોન મારામાં કેમ આવ્યો? હા પોપટજી બોલો.
લખુજી, આપણા દાણા દોરો જવાનું ખોટું
હા ચારે.
અત્યારે.
હા હું શેતર આવ્યો, શેતર ઘરે આવ્યો. હેડો.
હા તો આડા રોડ આવવાનો.
એ હારું હેડો.
હા મારા હારો મારે તો ધૂપના ગાડા ઉતર્યા ને મારા દાણા દોરાવા જવું પડશે. શું હે શું નહીં ખબર પડે ને. આ પોપટ શીકડા ચેટલે રહ્યું? એટલે પોપટ
ત્યાં હીરા ફુવાનો ફોન આવ્યો ને મારે પાટે જવું જ પડશે. હવે જયા વગર છૂટકો ને. ચમચો ભુવાજી?
મજા મજા ભટિયા ચમશો?
મજા મજા. હા ઓ રામ રામ.
આવો રામ રામ રામ, આવો બેહો.
રડો ફુવા, તમે બેહો, હું પાણી બાણી પીતા આવું.
હા તો જાઓ પીતા પાણી ભર્યું આપણે આ બાજુ.
હા
હેલો ઉતાવળ રાખો.
શું કહો ભુવાજી, મજામાં ને?
શું કહો ફુવાજી?
મજા મજા હો. આવો પોપટજી આવો આવો.
આવો રામ રામ.
શું કહો લખોજી, મજા?
મજા મજા મજા.
બેહો બેહો. ચલો તો હવે આ આપણે પાટ બાટ ઓકે કરી નાખી, બરાબર?
હમ રેડી.
ચમચો મહેમાન?
શાંતિ શાંતિ,
મજા હે ને?
મજા નહીં.
અને મજા નહીં હોય ને તો ગોગો બધું મજા મજા કરીને તમ એની ચિંતા ના લે કરશો.
મજા હોત તો આ કણ આવત તમારી જોડે.
એટલે આ ભલ ભલાના દુઃખ મટાડ્યા ને તમારી શું મોટી વાત છે યાર.
હા એ તો મજા થઈ જાય મસાલા.
મસાલો બસાલો બનાવતા હોતી તમ તાર.
જય ગોગા. તો પોપટજી,
હા બોલો ભુવાજી.
એવું તો શું દુઃખ આવી ગયું તમારે?
એટલે આ દુઃખની તો વાત જ ના કરશો.
એવું તો ગોગો ભારતોય છે તો કે છે, બરાબર.
હા
બાકી શ્રદ્ધા રાખવાની હો.
હા, શ્રદ્ધા પેલી હો આપણે.
જો શ્રદ્ધા રાખશો ને તો એ તમને દસ દાડામાં મટાડી દે, બરાબર. જો તમે મન ભંગ કર્યું તો તમે ગમે એટલા ભૂવા કરશો ને તો મેર પડશે નહીં.
હમ.
અને કેવું જ હોય તો તમારું દુઃખ ભારતો જ હોય તો છોડ વધાવો. જો વઢિયાર
છે.
છે વધાવો? હે
હા હા, છે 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 છે.
છે વધાવો? તો તાણ દુઃખ તો તમારું ગોગો કેવા આવ્યો, આ જાણે જ છે રહ્યો, બરાબર. શોખ પાડવાનો થશે તો એના ટાઈમે એનો શોખ પાડી દે, બરાબર. તો પોપટજી, તાન તમે બાઇક લઈને જતા હતા
સાચું ભુવાજી, સાચું.
અરે તો નહીં જાતા હું.
અને ગોગાએ વચ્ચે તમને દર્શને આલ્યા છે, અને તોય છતાંય તમે ગોગાનું માન્યા નહીં હોય કે આ તો ભાઈ અત્યારે ચોમાસાનું વાતાવરણ છે તો નેકરે વચ્ચે, બરાબર.
હા, આડે તો ગોગાય હો. ના ના.
અને જો આ ગોગાએ તમને દર્શન આલ્યા હોય તો ગોગાનો પડતાવો પડતો વધાવો થાય, બરાબર. તો લો તાણ લખોજી,
બોલો ભુવાજી.
લો તાણ વધાવો
છે ભુવાજી,
છે,
છે.
વધાવો તો છે.
તો તાણ હવે ગોગાનું કીધું તો તમે માન્યા નહીં. બાઇક લઈને આગળ જતા હતા છતાંય વચમાં બલાડું આવીને તમે પડ્યા
હા હા ભુવાજી, સાચું.
અને તમારા પગે ફ્રેક્ચર થઈ ગયું.
ફ્રેક્ચર થઈ ગયું, સાચું સાચું.
છેલ્લા સો દાડે તમે હેરાન થાવ છો, બરાબર?
હા હા હા.
અને તોય તમારે હજુ કોઈ પાટા બંધાયા, ડૉક્ટર જોડે ગયા, પણ હજુ કંઈ ફેર પડતો નથી.
નથી.
અને બીજી વાત એ કે ઘરમાં કંકાસ થાય છે.
સાચું ભુવાજી, સાચું.
તો તણ હવે
બધા હાલો.
તો પોપટજી, અભી હાલ તો હું તમને ખાલી બાધા આલું, બરાબર?
હા
ભુવાજી, બહુ લાંબી બાધા નહીં જોતી, તો ટૂંક સમયની બાધા લો.
લાંબી બાધા તો વળી લાંબી બાધા તો આલવાની થતી નહીં, બરાબર? ખાલી અઠવાડિયાની બાધા આલું.
ભલે.
આ શુક્રવાર થયો અને આવતા શુક્રવાર સુધી જો મજા મજા થઈ જાય, બરાબર?
બરાબર. ભલે ભુવાજી.
તો આ ગોગાનો વધાવો થાય.
ભલે ભુવાજી.
પઢિયાર, જુઓ ને તમને બેહવા નહીં બોલાયા
હા
છે.
છે.
છે વધાવો.
હા છે.
તો પોપટજી, આવતા શુક્રવાર સુધી જો તમારે ખમાન મજા થઈ જાય તો સમજજો કે શેતરવાળા ગોગે તમારા ઉપર મેર કરી હતી વગર પાવડિયા.
હા ભુવાજી. હા ભુવાજી, હા. હા ભુવાજી, હા.
હશે ભુવાજી, હશે.
બાકી બધાને ખમાન મજા આવે, બરાબર? બીજી બધી વાત હવે આપણે આવતા શુક્રવારે કરશું, બરાબર?